મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિયાળામાં ખવાતા અડદિયાની રેસીપી બનાવવાના છે. એકદમ ઓછા ઘીમાં અડદિયાના લાડવા કેવી રીતે વાળી શકાય છે એની આપણે આજે એકદમ અલગ રીત જોવાના છે. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીં મેં 1 કિલો અડદની દાળ લીધી છે. આ દાળને આપણે આ પેણીમાં લઈને શેકીશું. ગેસની ફ્લેમને સ્લો રાખીને આપણે દાળને શેકવાનું છે, પણ જો તમે ચાહો તો મીડિયમ ફ્લેમ પર પણ દાળને શેકી શકો છો. પણ એટલું ધ્યાન રાખજો કે જો મીડિયમ ફ્લેમ પર તમે દાળને શેકી રહ્યા છો તો કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. જેમ દાળ થોડી શેકાવા લાગે કે ગેસની ફ્લેમને સ્લો કરીને પછી શેકવાનું છે. દાળને આપણે બાળવાની નથી કે વધારે શેકવાની નથી, એને આપણે ખાલી ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકવાની છે. જો મિત્રો, હવે આપણે દાળ શેકાવા લાગી છે, પણ હજી થોડી વાર આપણે એને શેકીશું. મિત્રો, આપણી દાળ ગુલાબી રંગની દેખાવા લાગી છે તો પેરણીને આપણે ગેસ પરથી ઉતારી લઈએ અને દાળને ઠંડી થવા દઈશું. આમ દાળને આપણે શેકવા માટે 10થી 15 મિનિટ લાગી છે. હવે આપણે બીજી કઢાઈ કે પેન લઈ લઈએ અને અહીં મેં 0.25 કપ મેથી દાણા લીધા છે. આ મેથીને આપણે આ પેનમાં લઈને શેકીશું. મેથીને પણ આપણે સ્લો ફ્લેમ પર શેકવાની છે. મેથીને શેકવામાં વધારે સમય નથી લાગતો, બસ 2થી 3 મિનિટમાં જ શેકાઈ જાય છે. મેથીને આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા શેકવાનું છે. જેમ મેથીનો કલર બદલાઈ જશે આપણે શેકવાનું બંધ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેથીનો કલર બદલાઈ ગયો છે. તો મેથીને આપણે એક વાસણમાં કાઢી લઈએ અને ઠંડી થવા દઈએ. હવે ફરીથી એ જ પેનમાં આપણે 3 ચમચી ઘી લઈશું. આ ઘરે બનાવેલું ઘી છે અને ઘરે ઘી કેવી રીતે બનાવવાનું છે એનો વિડીયો પણ મેં અપલોડ કરેલો છે અને એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે અહીં મેં 100 ગ્રામ ગુંદર લીધો છે. આમાંથી થોડો થોડો ગુંદર આપણે ઘીમાં નાખીને શેકીશું. બસ આ જ રીતે થોડો થોડો ગુંદર આપણે ઘીમાં નાખીને શેકવાનો છે, ત્યારે જે સરસ શેકાશે અને ફૂલશે, તેમજ ઘી પણ ઓછું લાગશે. જો એકસાથે ગુંદરને આપણે શેકવા જઈશું તો ગુંદર કાચો રહી જશે. જો ફ્રેન્ડ્સ, આપણું ગુંદર કેટલું સરસ રીતે ફૂલવા લાગ્યો છે. ગુંદરને પણ આપણે સ્લો ફ્લેમ પર અને કન્ટિન્યુ ચારવતા શેકવાનો છે. જો મિત્રો, આપણો ગુંદર કેટલો સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈએ અને આ જ રીતે બધા ગુંદરને આપણે શેકી લઈશું. ગુંદરને શેકતી વખતે જરૂરત પડે તો થોડું ઘી હજી ઉમેરી લેવાનું છે. હવે અહીં અડદની દાળ પણ ઠંડી થઈ ગઈ છે, તો આને આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને પીસી લઈશું. દાળને આપણે ગગરું પીસવાનું છે. તો જુઓ મિત્રો, આ રીતે આપણે દાળને કકરી એટલે કે રવા ફોર્મમાં પીસી લેવાની છે. હવે આ પીસેલી દાળને આપણે એક વાસણમાં કાઢી લઈએ અને આ જ રીતે બાકીની દાળને પણ પીસી લઈશું. મિત્રો, અહીં મેં બધી દાળને પીસી લીધી છે. હવે આ જારમાં આપણે શેકેલી મેથીને લઈ લઈએ અને આને પણ આપણે પીસીશું. મેથીના દાણાને પીસીને આપણે આની પાવડર બનાવવાની છે. તો જુઓ મિત્રો, મેથીનો પાવડર પણ તૈયાર છે. હવે વારો છે ગુંદરનો. તો ગુંદરને આપણે બારીક પીસી લેવાનું છે. અહીં મેં ગુંદરને બારીક પીસી લીધું છે. અહીં આપણે ત્રણેય સામગ્રીને પીસી લીધી છે. તો આગળની પ્રોસેસ શરૂ કરીએ. હવે આ પેઢીમાં આપણે 1 કપ ઘી લઈશું અને ઘીમાં પીસેલી અડદની દાળને નાખીશું. અહીં મેં જે કપથી ઘી લીધું હતું 1 કપ 250 ml છે અને 1 કપથી પણ થોડું ઓછું એટલે કે ખાલી 230 ml જ ઘી મેં લીધું છે. અને આટલા જ ઓછા ઘીમાં આપણે 1 કિલોથી પણ વધારે અને એકદમ પરફેક્ટ અડદિયાના લાડવા વાળવાના છે. ગેસની ફ્લેમને સ્લો રાખીને આપણે લોટને કન્ટિન્યુ ચલાવતા શેકીશું. આમ તો આપણે દાળને પીસવા પહેલા શેકી લીધી હતી, એટલે હવે લોટને શેકવા માટે વધુ સમય નહીં લાગે. બસ ફક્ત 10થી 15 મિનિટમાં જ લોટ શેકાઈ જશે. લોટ જેમાં શેકવા લાગશે, લોટમાં મેળવેલું ઘી છૂટવા લાગશે અને સરસ સુગંધ પણ આવશે. તેમાં લોટનો રંગ બદલાઈને આછા ભૂરા રંગનો દેખાવા લાગશે.
અને ત્યાં સુધી આપણે લોટને શેકીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લોટમાં ઘી છૂટવા લાગ્યું છે અને રંગ પણ બદલાઈ ગયો છે, તેમાં સરસ સુગંધ પણ આવવા લાગી છે. હવે તમને તો સુગંધ નહીં આવે, પણ તમે ફીલ કરી શકો છો. આ સ્ટેજ પર આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ મેળવીશું. તો અહીં મેં 4 કપ મિક્સ ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરી લીધું છે. આને મેળવી લઈએ. તેમાં થોડા બદામની કાતરીને પણ આપણે મેળવીશું. અહીં મેં અખરોટ, બદામ, પિસ્તા એવા ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરી લીધો છે. થોડી વાર માટે લોટ સાથે મિક્સ કરતા જઈ ડ્રાયફ્રૂટ્સને આપણે શેકીશું. તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો, તેમજ ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી પણ તમારા પસંદથી વધુ કે ઓછી કરી શકો છો. હવે લોટ સરસ શેકાઈ ગયો છે, તો આપણે ગુંદર અને મેથીનો પાવડર નાખીને મિક્સ કરી લઈશું. અડદની દાળને ડ્રાય રોસ્ટ કરી લેવાથી adadiya બનાવવામાં ઘી ઓછું લાગે છે, તેમજ મેથીના દાણાને રોસ્ટ કરી લેવાથી મેથી ઓછી કડવી લાગે છે, પણ એનો ગુણ બની રહે છે. આમ તમે આ સિક્રેટ રીતથી ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી adadiya બનાવી શકો છો. ગેસને બંધ કરીશું અને આમાં આપણે ખાંડ મેળવીશું. તો અહીં મેં 5 કિલો પીસેલી ખાંડ લીધી છે. ખાંડને લોટમાં મેળવવા પહેલાં આપણે આને ચારી લઈશું, એના પછી મિશ્રણમાં મેળવીશું. ખાંડને મેળવ્યા બાદ મિશ્રણને સરસ મિક્સ કરીશું. મિશ્રણ જેમ જ મિક્સ થઈ જશે, આપણે લાડવા વાળવાનું શરૂ કરીશું. અડદિયાનું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે, તો લાડવા વાળી લઈએ. મિત્રો, તમને જે સાઇઝના લાડવા ગમતા હોય એ સાઇઝના લાડવા તમે વાળી શકો છો. હું મીડિયમ સાઇઝના લાડવા વાળી રહી છું. જો મિત્રો, આપણો લાડવો કેટલો સરસ રીતે વળી રહ્યો છે તેમજ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. ગુંદાના લીધે લાડવામાં અલગ જ ચમક આવી ગઈ છે. તો જો મિત્રો, એકદમ ઓછા ઘીમાં પણ આપણે એકદમ પરફેક્ટ અડદિયાના લાડવા બનાવી લીધા છે. આ લાડવાને તમે એક મહિના સુધી આરામથી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમારો વારો છે આ રીતે અડદિયાને બનાવવાનો, તો જરૂર બનાવજો અને તમને આ રીત કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.